તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો સાહેબ, આ બેજુબાન જાનવરનો એવો તો શું વાંક હતો કે બસ એ પોતે એક બીજા ખેતરમાં જતો રહ્યો અને બીજા ખેતરના માલિકે આવી અને આ ઊંટનો પગ કાપી નાખ્યો. અને ત્યારબાદ સાહેબ જુઓ, આ ઊંટને લોકો પણ પ્રેમ કરી રહ્યા છે. જી બિલકુલ, પણ આ પગ કાપ્યો એ વ્યક્તિનો તમને આજે ચહેરો બતાવવાનો છું. એવો તે કેવો વ્યક્તિ છે કે જેને આ ઊંટનો પગ કાપતા જરા પણ વિચારે ના આવ્યો, એના મનમાં કાંઈ થયું પણ નહીં. અને આપણે તો ભાઈ કીડી મારતા હોય ને તો એ આપણને આમ ધ્રુજારી છૂટી જાય કે ના ભાઈ, આપણાથી ન થાય. પણ આને તો મિત્રો આખો ઊંટનો પગ કાપી નાખ્યો. ખરેખર એનું લોહી કહેવું પડે હો ભાઈ. બાકી આ કોઈ નાની માનો ખેલ નથી મિત્રો, કે તમે આ રીતે કોઈ ઊંટનો પગ કાપી નાખો. સાહેબ, એક જાનવર કે જે બીજા ખેતરમાં જતું રહ્યું ભૂલથી, પોતાની જે ભૂખ છે ભૂખ મટાડવા માટે, એટલામાં તો સાહેબ એના પગ કાપી નાખ્યા તમે. અરે એવું તમારું નુકસાન કર્યું હોત તો એના માલિકને જઈને કહોત કે સાહેબ, તમારો ઊંટ અમારા અંદર આવી ગયો ને આટલું નુકસાન કર્યું, હવે આ નુકસાન અમારે ક્યાં ભરપૂર કરવું? તો એનો માલિક સાહેબ તમને આપી દો. તમે આ રીતે આ પગ કાપી નાખો એ બિલકુલ વ્યાજબી નથી. તો હાલો તમને ભાઈનો મોઢું પણ બતાવવાનો છું. તો આ તમે જે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ હવે જો ઊંટ પાસે જઈ અને ઊંટને મિત્રો કિસ કરી રહ્યા છે અને પ્રેમ કરી રહ્યા છે. પગ કાપી નાખ્યો ને પછી પ્રેમ કરી રહ્યા છે, જો સોશિયલ મીડિયા સમક્ષ આવીને. અરે ભાઈ, શરમ કરો, શરમ ને. જો તમારા મનમાં આટલી દયા હોત તો પછી તમે એ ઊંટનો પગ ના કાપોત ભાઈ. તમે હવે ખાલી ખોટા તમે બદનામ થયા છો, તો હવે બદનામ થઈ જ ગયા છો ભાઈ તમે. હવે તમે ભલે ઊંટને કિસ કરો કે ઊંટને ભલે તમે ગમે એવો લાડ કરો, પણ ભાઈ એ જિંદગીમાં ઊભો નથી જ થઈ શકવાનો. હવે એનું જીવન જ જાણશે કે બેઠા બેઠા કોણ એને ખવડાવે છે સાહેબ. તો હવે મારું તો એવું જ કહેવું છે કે મિત્રો, આના ઉપર શું કાર્યવાહી થવી જોઈએ? કેમ કે આ વિડીયો પાકિસ્તાનનો છે અને આપણા જેવા કાનૂન અને કાયદા હોય છે એવા પાકિસ્તાનમાં પણ એમની સરકારના કાયદા કાનૂન હોય છે. તો તમે શું કહેશો મિત્રો કે આ જે ભાઈ હતા એના માટે શું સજા થવી જોઈએ? કમેન્ટ કરીને જરૂર બતાવજો.